તમે સપ્લાય કરતે તો
નહીં નહીં, કોઈને આમ
સરપ્રાઈઝ કરે,
પોલો સપ્લાય કરતે તો પોલો કરતે.
નાવાનું એ કીધ નતું ને, બે ત્રણ જ નાઈએ એટલે નો વાર આવે.
ફોલો કરી દેજો. આ મહેતા બાપા જો એનો વિડીયો ચાલુ કરી દીધો. આ મહેતા બાપા Vlog બનાવે છે.
પૂરું થઈ ગયું તો આવશે તો.
વીસ રૂપિયા પ્લેટ, વીસ રૂપિયા પ્લેટ.
હાલો મિત્રો, અમે માની લો પૈસા છે.
અને હવે આપણે અહીંયા પ્રસાદી લેવા આવ્યા. આ છે એનો આખો પ્રસાદી ગૃહ. તમે જોઈ લો, બધી મોટી જગ્યા છે. નમસ્કાર મિત્રો, જય સોમનાથ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ને અત્યારે વાગ્યા છે સવારના ચાર. તો આજે આપણે વ્લોગને અત્યારે ચાર વાગ્યામાં શરૂઆત કરી દીધી, કેમ કે આપણે આજે જવાના છે બહાર ફરવા માટે. ફરવામાં તો એવું છે કે આપણે ત્રણ ચાર જગ્યા લેવાના છે. એક તો આપણે બગદાણા, ઉષા ગોટડા અને જો મેળા આવે તો તુલસીશ્યામ અને ભગુડા. અત્યારે તો આવું પ્લાનિંગ છે કે આપણે એટલા લોકેશન લઈ લેવું. તો જોઈએ હવે ક્યાં ક્યાં પહોંચાય આપણે. આપણે ટોટલ અત્યારે ચૌદ જણા છે, બે ફોર વ્હીલ છે. તો વ્લોગમાં આગળ બનાવી રહેજો, બધા લોકેશન અને ધામના પણ તમને દર્શન કરાવી. તો ફૂલ વિડીયો જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મળીએ આપણે આગળ હવે. તો મિત્રો, આપણે બધા ત્યાં છે ભૂખા, આવે નાસ્તા કરવા રોકાણા. એનો નાસ્તો કે હે ઇંગલી નાસ્તો કરે. શું કા વેફર? હા, એ તો ભૂખાઈ ગયા, માજીને ભૂખ નથી લાગી. ફૂલ નાસ્તો ચાલુ જ છે અહીં બધીમાં. બેટા આપા કેરો નાસ્તો કે
નાસ્તો નહીં કરવાનો.
તું તો બોલ કે ગેસ હું કા સેવડો ખવડાવવામાં સેવડો ઢોરાઈ ગયો છો એનો. આ અમારા ડ્રાઈવર, તમે નાસ્તો ન કર્યો? કાશી પાતે ખાધી. હા, તમે શું કહેતા હતા અગાઉ?
કાજુ કાજુ કતરી ખાવી હોય તો છે.
કાજુ કતરી.
હાલો મિત્રો, અમે પોલીસમાં પેટા છે.
હા, પેલા ન્યા જ. હા,
હાલો
પછી
બગદાણા.
અમે બાયલે જઈએ છે.
હા, તો એટલે હું ત્યાં પ્રસાદી ટાણે પૂગે
અમે આવ્યા ગયા ઉષા કોટડા કે
અમે આવ્યા છે ઉઠા ચોટલા.
ને અત્યારમાં વેલું જઈને ત્યાં પછી શું કરવું એમ. હા
કે અમે કુકુ આવ્યા,
અમે પૂછવા આવ્યા.
હા, એ ઊંચા કોટડા હવે કેટલું છે લા?
તમે વિડીયો જોઈજો આગળ,
બે કિલોમીટર જ બાકી ઊંચા કોટડા.
તમે આટલ રીતે જોઈજો.
અમે તમને દર્શન કરાવીશું
બસ, અમે સાડા ચારે નીકળી ગયા તો.
અમે તમને દર્શન કરાવી.
અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો,
હા,
તે તમે સપ્લાય કરતે તો
નહીં નહીં, કોઈ આમ
સબસ્ક્રાઇબ કર,
બોલો, સપ્લાય કરતે તો બોલો કરતે જો.
નાવાનું એ કીધ નતું ને, બે ત્રણ જ નાહી એટલે નો વાંધો આવે.
ફોલો કરી દેજો. વાહ, પછી હવે કઈ કેવું
હા, બધે રાતે નાઈ લીધું હતું એટલે.
હા,
બોલતો
તમે શું કરો, દુકાન વયા ગયા?
પણ તમે સાથી બેટા આવજો.
તમારે કઈ આવી જાઓ એમ
હા હા,
એ વિડીયો લાઈક કરી દેજો કે.
મિત્રને લાઈક કરતી જો.
ના ના, એટલે તો.
તો ફાઇનલી મિત્રો આપણે ઊંચા કોટડા પહોંચી ગયા. કંઈ પ્લાનિંગ નહોતું પહેલાં ક્યાં જવાનું, રસ્તામાં પ્લાનિંગ થઈ ગયું કે પહેલાં ઊંચા કોટડા જવું આપણે. તો આપણે ઊંચા કોટડા પહોંચી ગયા. હાલો પહેલાં તો માતાજીના દર્શન કરી લઈએ. તો આપણે હવે માતાજીના દર્શન કરી લીધા. હવે થોડી વાર બજારમાં જોઈ લઈએ, રખડી લઈએ.
આપણે ઉષા કોટડા દર્શન કરી લીધા, હવે આવ્યા દરિયે. તો આ બધા ભૂખા થયા, આ તૂટી પડ્યા બધા. જોવા તમને બતાડો, જોવા
મમ્મા જીલી
આ બધા લૂંટફૂટ ચાલુ કરી અહીં બે ડીશમાં તો
એક એક જ.
એક જ
ખોટું નહીં બોલવાનું.
બધાના મોઢા જાય ને બધા ખાઈએ તો
મારા ભાગમાં વચશે કે
નહીં
આવતા રહ્યો.
લાગે વિડીયો બને ત્યાં બધું પૂરું કરી જાય.
બંધ કરો ને ખાઈ લો.
પૂરા થઈ ગયા ભૂંગળા બટેટા.
રાખો તો ખરા કે બટેટો છે.
તો પાણીપુરી પણ ઓર્ડર આપ્યો અહીં, બધા માટે પાણીપુરી બને હવે. અન્નપૂર્ણા પાણીપુરી. આ મહેતા બાપાએ જો એનો વિડીયો ચાલુ કરી દીધો. આ મહેતા બાપા Vlog બનાવે છે.
પૂરું થઈ ગયું તો આવશે તો
રગડાપુરી રગડાપુરી તાજી તાજી ખાઈને મજા માણો. વીસ રૂપિયા પ્લેટ, વીસ રૂપિયા પ્લેટ.
બાપા ત્રી રાખ્યા હોય.
મિત્રો હજી આ ખાવાનું ચાલુ જ રાખ્યું છે બધાએ. આપણે ભૂંગળા બટેટા ખાઈ લીધા, પાણીપુરી ખાઈ લીધી, મકાઈ ડોડો ખાઈ લીધો. હવે ગોલા ઉપર ઉતરા. જો બધા ગોલો ખાવાનું ચાલુ કર્યું. હવે અહીં ખાવા આવ્યા કે ફરવા આવ્યા કે ખબર પડતી નથી. શું કેવું હશે?
હા, ગોલા ઉપર ઉતરા.
ગોલા ઉપર હે? એટલે તમે અહીં ફરવા આવ્યા, દર્શન કરવા આવ્યા કે ખાવા આવ્યા?
બધું ભેગું.
હે, બધા ખાવા જ આવ્યા. આપણે ઊંચા કોટડા ફરી લીધું. હવે હવે આગળ જવાનું છે આપણે બગદાણા કે ભગુડા, એમાંથી એક જગ્યા લેશું આપણે. હજી કંઈ નક્કી થયું નથી આપણે કે કઈ જગ્યાએ જશું. પ્લાનર બધા છે, હજી બધી નક્કી કરે, જોઈએ હવે ક્યાં જાય. તો મિત્રો આપણે પહોંચી ગયા છે બગદાણા. આપણે રસ્તામાં પ્લાનિંગ થયું કે આપણે પહેલા બગદાણા જઈ આવીએ. હવે બગદાણા આવી ગયા છે, અહીંયા દર્શન કરી લઈએ અને પ્રસાદી પણ આપણે અહીંયા જ લેવાના છે.
બગદાણા મંદિરનું મેઇન ગેટ, આપણે નવું મંદિર દેખાય છે સામે. મંદિરની જસ્ટ અહીં બાજુમાં જ આપણે બૂટ સંપલ માટે બૂટ ઘર છે. તો આપણે પેલા અંદર જઈએ અને તમને દર્શન પણ કરાવો. સામે જ આપણે આ નવું મંદિર બન્યું એ છે, જોઈ શકો. મંદિરની આ બાજુ આપણે આ મંદિર દેખાય એ અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે. અંદરના પણ તમને દર્શન કરાવે પછી. આ છે આપણે કાલભૈરવ દાદાનું મંદિર છે. અને અહીંયા જે દેખાય છે એ આપણે બાપાની ગાદી છે. એની બાજુમાં જ થોડું અંદર જે આ દેખાય છે એ બાપાની સમાધિ છે. સમાધિ લીધી ત્યાં. આ જે છે નવું મંદિર છે. ચાલો આપણે પેલા દર્શન કરી લઈએ અંદર.
આપણે બગદાણા બધીમાં દર્શન કરી લીધા અને હવે આપણે અહીંયા પ્રસાદી લેવા આવ્યા છે. આ છે એનો આખો પ્રસાદી ગૃહ. તમે જોઈ લો, કેટલી મોટી જગ્યા છે. પ્રસાદી ચાલુ છે અહીંથી લઈ અને જે આખી આ જગ્યા છે એ પ્રસાદી માટેની જ છે. પેલા આપણે પ્રસાદીમાં પંગતમાં બેહાડીને પ્રસાદી આપતા, હવે આપણે અહીંયા ટેબલની સુવિધા થઈ ગઈ છે. આ રીતના ટેબલ છે, તો ટેબલમાં બેહાડીને પ્રસાદી આપે છે. પ્રસાદી આપણે ટેબલમાં બેસી જાય અને આ રીતના એ ટ્રોલી લઈ અને આપણે પ્રસાદી દઈ જઈએ. પ્રસાદી આપણે અહીંયા સવારના અગિયાર સાડા અગિયાર જેવું થાય ત્યારે ચાલુ થઈ જાય, એટલે દાદાનો થાળ ધરાય એ પછી ચાલુ થઈ જાય પ્રસાદી આપણે. એ રાત સુધી ચાલુ રહે પ્રસાદી. તમે ગમે ત્યારે આવો ત્યારે તમને પ્રસાદી મળી રહે.
હાલો મિત્રો, અમે માની લોકો સાથે
મંદિરે દર્શન કરી લીધા હે
માની તતન ચલી જા પચાસ લઈ લીધાને
અને પ્રસાદ લઈ લીધો. હવે અહીંથી અમે જવાના ભગુડા.
આજે જવાનું ભટુલા
તો ભગુડા તમને માતાના દર્શન કરાવીએ.
ભટુલાની દર્શન થઈ લાવે
દર્શન કરી લાગે તો વિડીયોમાં આગળ બના રહેજો.
ઇતર માત્ર બને છે
હા, તો હાલો જઈને મળીએ ભગુડા.
તેને મેલે ભટુલા.
જય મોગલમાં. તો આપણે હવે ભગુડા મોગલધામ પહોંચી ગયા, માતાજીના દર્શન કરી લીધા. તમે પણ દર્શન કરી લો. અંદર તો ફોટો અને વિડીયોની મનાઈ છે, તો અહીં બહારથી જેટલું દેખાય એટલું તમને દેખાડી દર્શન કરાવી દઉં. મોગલમાનું મંદિર તમને કોશિશ કરું દર્શન કરાવવાની, અંદર ફોટો પાડવા દેતા નથી. અહીંયા પ્રતિમા છે માતાજીની.
જય બોલે.
જો અહીંયા ફોટોશૂટ ચાલુ થઈ ગયો, સેલ્ફી લઈ જાઓ મહેતા બાબા. એ વિડીયો કોલ છે, વિડીયો કોલમાં જો વાત કરે.
ના આવી, આને આવું તો પણ આવી ગઈ નહીં. તો વિડીયો કોલમાં જોઈ બધે
મેગી ખાઈ દેખી દે.
આમ મજા કરી અમે તો. તું રહી ગઈ ને, તું રહી ગઈ, અમે તો મજા મજા કરીએ.
જો પની માસી આવી.
એને આવું તો જો રહી ગઈ.
હા છે.
અહીંયા બધા ફોટા ને એવું બધું છે કે જે લોકો માનતા હોય એ ફોટા ચડાવે. કેટલા ફોટા છે ચડાવેલા, આખું ભર્યું છે, આખું ફોટાનું જ છે. અહીંયા ચા પીવું તેના માટે સારી સુવિધા છે.
આમ વીસક વાગે આવી.
અહીંયા હવનકુંડ છે મોગલમાં, અને આ મેદાન છે આખું. બહુ મસ્ત વાતાવરણ છે અહીંયા, ઝાડવા છે, સાયો છે અને આખું મેદાન છે કે જ્યાં પબ્લિક આરામથી બેસી શકે. આવું કરે તું અહીં? હે ઘર બનાવે?
હાલે
કાંઈ રેતીમાં રમવું તારે?
હાલો બધા ભાઈ આવે.
તારે રહેવું હોય રોકાવું? હે તો અમે જઈએ.
તમે જઈએ કાકા.
એને તો અહીં રમવાની મજા આવી ગઈ કે મારે તો રોકાવું હોય કે. યા એ હાથ છોડે મોટે જોતો યા ભાઈ નહીં હાલે ભાગવું હાલે.
પાવડર એ કરી
એ આવો નામ લેતી નથી કે મારે અહીં રહેવું. કાંઈ રહી જા, અમે જાય હો. હે હા બહુથી બોલ
તમે આયા લઈ જા.
તો તાર નથી આવું.
ના.
તો આપણે ભગુડા આવે મોગલમાના દર્શન કરી લીધા. અત્યારે વાગ્યા છે સાડા ત્રણ વાગી ગયા હવે.
મોટર અંદર આવી નથી ગાડી પડી.
તો આગળ હવે તુલસીધામ જવાનું પ્લાનિંગ છે, તો જોઈએ હવે બધા ભેગા થાય પછી નક્કી કરીએ શું છે તુલસીધામ જવાનું છે કે નહીં. તો ત્યાં જવાનું થાય તો ત્યાં આગળ જઈને મળીએ. બાકી રસ્તામાં શું પ્લાનિંગ થાય આગળ જોઈએ હવે, તો વીડિયો બના રહેજો. આપણે પહોંચી ગયા છે વેરાવળ. આપણે તુલસી જવાનું પ્લાન કેન્સલ થયો કારણ કે બહુ લેટ થઈ ગયું. અત્યારે આઠ વાગી ગયા છે, તો આપણે ત્યાં કેન્સલ કરીને ડાયરેક્ટ ઘરે માટે નીકળી ગયા. તો અત્યારે આપણે આવ્યા છે લાપીનોઝમાં, કેમ કે બધા કે આપણે પીઝા ખાવા છે. અહીંથી પીઝા ખાઈ અને ડાયરેક્ટ ઘરે નીકળવાના છે આપણે. પીઝાનો ઓર્ડર થઈ ગયો છે, હવે બધા રાહ જોઈને બેઠા.
હાય, પીઝા ખાવા આવ્યા? હે, ઓર્ડર કરી દીધો? હે, બધાએ કરી દીધો? હે,
મને આ દવા આ મમ્મી.
અહીંયા ખાવું તો ઓર્ડર કરી દીધો. એ પીઝાનો ઓર્ડર થઈ ગયો છે, બધા રાહ જોઈ, હવે આવે એટલે બાકાજી કી બોલાવી દઈએ. તો આજના બ્લોગનો આપણે અહીં એન્ડ કરીએ. વિડીયોમાં એકવાર કોમેન્ટ કરી અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ.